હા ચીફ ઓફિસર્સ સાથે મારી વાત થયેલી છે અને પગારની સગવડ કરવાનો પ્રયત્ન કરીએ છીએ એ સિવાય એમની જે બીજી સમસ્યાઓ છે માની લો કે એમને જે સફાઈ કામ કરતી વખતે એમને જે કોઈ પણ જાતની સેફટી સાધનો નથી આપતા આપવામાં આવતા એ બાબતે નગરપાલિકા આગળ શું એ સેનેટરી ઇન્સ્પેક્ટર સાથે રૂબરૂ ચર્ચા કર્યા બાદ એ મુદ્દાનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશું અત્રે કર્મચારી ભાઈ શ્રી અમારા યુનિયન લીડર અમારા હીરાભાઈ અને બીજા યુનિયનના ઉપાધ્યક્ષ કનુભાઈ જેઓએ રજૂઆત કરી કે અહીંયા સિત્તેર ટકા વસુલાત આવે છે છતાં અમારા પગાર અનિયમિત થાય છે તે બાબતમાં હું ખુલાસો આપીશ કે અત્યાર સુધી જે આવેલ રકમ હતી એ ટ્વેન્ટી ફોર પર્સન્ટ ઓ ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ સુધી વેરા વસુલાત થતી હતી એના સિત્તેર ટકા એટલે હમણાં બત્રીસથી પાંત્રીસ ટકાની આસપાસ એવરેજ જે વેરા વસુલાત થાય છે એ બાબતમાં હું ખુલાસો કરું છું

એ અગાઉ જે તે સમયે જેમનું પીએફ કપાયું છે અને એમને વેપારને એટલી વહેલી તકે પીએફ મળી રહે એવા અમારા પ્રયત્ન રહેશે શું નામભાઈ હીરભાઈ ભ્રમભાઈ શું પ્રોબ્લેમ થાય એમાં પગાર બાબતનું પાણી કારમે મુખ્ય અધિકારીને પ્રમુખ શ્રીને વારંવારની વિધ્યા પણ તે સુધી આ તહેવાર નથી કર્યો છતાં પણ પગારને કોઈ પણ જાતનો જવાબ આપતા નથી

છતાં પણ આ જુઠ્ઠું બોલી રહ્યા છે પગાર કરવાના ગયા વખત અમારે કેટલી વાર આ રીતના અમને કહ્યું પગાર મળશે આ મળશે પણ કંઈ મળેલું નથી પ્લસ બીજું કે અમારા કર્મચારીના જે સુડતાલીસ લાખ રૂપિયા પીએફના જમા તે પણ કરાવેલા નથી નિવૃત્ત કર્મચારી ત્યાં તેમને પણ આજ સુધી કોઈ પણ જાતની એમને બેનિફિટ કે પૈસો મળેલો નથી તો અમારે પછી આવા કોને રજૂઆત કરવી મુખ્ય અધિકારી આજે આમ ચંબુસર આમ જંબુસર કરી રહેલા છે સંતા કુકરી અમારી જોડે રમી રહેલા છે અને પ્રમુખશ્રી તો એ તો અત્યારે ખાલી મીડિયાની સમક્ષ ખોટું બોલી રહ્યા છે કારણ કે અમે બે દિવસમાં પગાર કરીશું પણ આગળ શનિ રવિ આવી રહેલી છે એટલે પગાર અમારા થાય જ નહીં એના માટે અમે જે પગલું ઉપાડેલું છે અનસન એ પગલું અમે કરવાના છે સફાઈ કામદારને સેફ્ટી માટે શું આપવામાં આવે છે સફાઈ કર્મચારીને હાથના મોજા આપવામાં આવે છે સુકડી આપવામાં આવે તગારું અને એમના હાથ સાફવા માટે સાબુ લે તે પણ નથી આપતા તેની પણ અમે રજૂઆત કરી લિખિત આવેલું છતાં પણ આજથી સુધી એમને આપેલ નથી આ તો લગભગ છ મહિનાથી સાબુ તકારા કપડાં આ જે કંઈ લેવાનું તે આજે દોઢ અમારે દોઢ વર્ષથી ચાલ્યો અમે રજૂઆત અમારા એક મહિનાથી કરી રહેલા છે છતાં પણ આ લોકો કંઈ સાંભળવા તૈયાર નથી અને મેં વારંવાર રજૂ કરી હતી જેમને કારણે અમારા પરમ દિવસ અમે મુખ્ય મુખ્ય અધિકારી સાહેબ મારી પાસે સાત હજાર રૂપિયો છે